તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. બાલાસિનોરમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત બાલાસિનોર લાયન્સ ક્લબ હોલ ખાતે સ્વચ્છતા ઝુંબેશનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ બાલાસિનોર સુદર્શન તળાવ પાસેથી આવેલ લાયન્સ ક્લબ હોલ ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન ડોક્ટર જસવંતસિંહ પરમાર, રાજ્યસભાના સાંસદના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, અમૂલ ડેરીના ડિરેક્ટર રાજેશ પાઠક, પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ, વહીવટદાર અને મામલતદાર આરવી વાઘેલા, નગરપાલિકા ચીફ ઓફિસર આકાશ પટેલ, નગરપાલિકા વહીવટી તંત્ર, આરએફઓ સ્ટાફ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે સ્વચ્છતાના શપથ લીધા હતા અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ભારત સરકારશ્રી દ્વારા બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છતા ભારત મિશન દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસે સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ વધુ અસરકારક અમલીકરણ કરવા માટે બાલાસિનોર નગરપાલિકા દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવનાર છે. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત દૈનિક ધોરણે કરવાની થતી કામગીરી: પબ્લિક ટ્રાન્સપોર્ટ હબ અને હાઈવેની સફાઈ, ધાર્મિક સ્થળો અને પ્રવાસ સ્થળોની સફાઈ, વોટર બોડીઝ, નાળાની સફાઈ, સર્કલ, સિગ્નલ, પ્રતિમાઓ અને ખુલ્લા પ્લોટ, બેંક લોનની સફાઈ કામગીરી કરવામાં આવશે. સરકારી કચેરીઓ, સંસ્થાઓની સફાઈ કરવામાં આવશે. સામાન્ય સફાઈ કામગીરી અંતર્ગત આજરોજ બાલાસિનોર નગરની દિવસમાં બે વાર, એટલે કે દિવસ દરમિયાન સફાઈ અને રાત્રિમાં સફાઈ કરવામાં આવશે. શહેરના તમામ જીવી પોઈન્ટની સફાઈ કરવામાં આવશે. શહેરના તમામ શહેરના તમામ વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તારોની સફાઈ કરવામાં આવશે. શહેરના તમામ બાગ બગીચાઓ, ફૂટપાથ, ધોરીમાર્ગની સફાઈ કરવામાં આવશે. ઉપરાંત અન્ય રોજિંદી સફાઈની કામગીરી કરવામાં આવશે. વિવિધ થીમ આધારે સફાઈ કામગીરી અંતર્ગત સાંસ્કૃતિક ઉત્સવ, કલ્ચરલ ફેસ્ટ, સ્વચ્છતા રેલી, યોગ શિબિરનું સ્વચ્છ બોર્ડ સ્પર્ધા, સાયકલોથોન અથવા મેરેથોન ઇવેન્ટ, સ્વચ્છતા શપથ, વોલ પેઇન્ટિંગ, મ્યુરલ ડ્રાઈવ, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર, અંત્યોદય દિવસ, એક પેડ માં કે નામ વૃક્ષારોપણ ઝુંબેશ, સ્વચ્છ ફૂડ સ્ટ્રીટ, શેરી નાટક, સ્વચ્છતા સંવાદ, waste to art fest award અને સન્માન સમારોહ જેવી વિવિધ કામગીરી કરવામાં આવશે. જમીલા દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, બાલાસિનોર.
સ્વચ્છતા હી સેવા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર કાર્યક્રમ અંતર્ગત બાલાસિનોર ખાતે યોજાયેલા આ સ્વચ્છતા અભિયાન અંતર્ગતના કાર્યક્રમની અંદર આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી માનસિંહજી, એમની સાથે આપણા ભાઈ પાઠકશ્રી તથા જિલ્લાના હોદ્દેદારો, ખાતેદારો અને ઉપસ્થિત સર્વે નાગરિકોને સ્વચ્છતાના પાઠ ભણાવે અને આવનારા સમયની અંદર આ સ્વચ્છતા જળવાઈ રહે અને એ જળવાઈ રહેવા માટેના જે મિશન્સ છે અને જે આગળના કાર્યક્રમો રજૂ કરવાના છે તેની વિગતવાર ચર્ચા કરવામાં આવી અને આવનારા સમયમાં ભારતને સ્વસ્થ અને સ્વચ્છ ભારત બનાવવા માટેનો જે સંકલ્પ લેવામાં આવ્યો તે જાણીને ખૂબ આનંદ થાય છે. અને આવનારા સમયની અંદર લોક ભાગીદારીથી અને અમે વ્યક્તિગત રીતે પણ આ જે મિશન છે એ મિશનમાં જોઈન થવાના છીએ અને સ્વચ્છ ભારતને આ જે સ્વપ્ન છે આપણા નરેન્દ્ર મોદી સાહેબનું, એ સ્વપ્ન સાકાર કરવા માટે રાત દિવસ એક કરીશું એવી મને શ્રદ્ધા છે.